તો રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને સવાર સવારના. અમે જો આજ મોબાઈલ હાથમાં લીધો ને તો પ્રિયલ પેલાથી હોય જે અમારી પેલા કે સીતારામ જય શ્રી કૃષ્ણ, નહીં પ્રિયલ?
રામ બોલાવે.
દક્ષા, હવે તો તું ટેવાઈ ગઈ ને?
હા.
હવે આપણું આ કાયમનું કામ થઈ ગયું ને તે સવારે આ ગાયનું કરતી હોય ને એટલે તરત દક્ષા કહે કે હાલો હવે કે વિડીયો ચાલુ કરીએ ને.
સીતારામ.
હવે તો આના વગર એમ થાય અધૂરું લાગે નહીં. કાયમનો થઈ ગયો, આપણે લગભગ મહિનાની ઉપર થઈ ગયો વિડીયો બનાવીએ ને.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? પ્રિયલ હમણાં જ ઉઠી, એને વાતો કરવી પછી આમ રમવા માંડે એમ નમ્ર કે નીંદરમાં હે કે એને બધી પાસે રોજ આવવું જોઈએ, રોજ સીતારામ કરવા આવવું જોઈએ. અમારે ઈ ટાણું થાય ને એને ઉઠવાનું ટાણું થાય નહીં પ્રિયલ? એમ થાય ને?
સારું કા વેલી વેલી ઉઠવાની ટેવ સારી કે.
તો જો ભાજી પડી હતી હાંજની, બ્રેડ ને ભાજી ને લઈને બેસી ગઈ છાસ ને. તો હાલો બધા નાસ્તો કરવા. આપણે તો મજા આવે, ભાજી મજા આવે ખાવાની.
હા, બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આખી યુટ્યુબ ફેમિલીને બધા મજામાં ને? મજામાં રહેવાનું. ને જો આ પ્રિયલાઈ રમેશ ને ઘડીક હેઠા ડબ્બા નાખે, પાવડરનો હાથમાં દીધો ને ખરક ઉપર નાખે ને. હમણાં તો મને સો હાથ થાય જરાક આમ સરખું નથી રહેતું, કમર દુખે છે.
આજ કમર વધારે દુખે ને?
તે આજ વધારે દુખે છે થોડીક, તે બેહવા ઉઠવામાં નથી મેળ આવતો. તે કઈ કામ તાજ કર્યું નથી મેં ઉઠીને. આજ તો આટા પાટા માર્યા ને સા પાણી કર્યા ને વળી પાછી ઘડીક લોટી ગઈ ને હવે હું કહું બાયણે નીકળું, જરી કાલ સાલ કરું. મને સાયટિકાનું હતું ને એ કંઈક કંઈક ઉપડે, પણ આપણે છે ને આમ ગામમાં ને ગયા તા ને થોડુંક તેથી હાલ્યા તા ને કદાચ ને પછી અહીંયા ટાઢોળું હોય ને એને લીધે હોય કે એ તો એવું નથી, તો મટી તો જાય એમ કે, પણ વળી થોડાક દી ધ્યાન રાખવું પડે પાછું.
હા.
આરામ કરાય.
તો ઘડીક ઘડીક આરામ કરી લેવાય. હુતા હુતા તો માને ગમે નહીં આખો દી, આપણે ન ગમે.
હા, હુતા હુતા નો મેળ આવે.
આ તો આરામ કરતું જ હોય, બે કાંટા મારીએ તો સુસ્તી ન ચડે, નકર પછી સુસ્તી ચડે. બીજું શું.
હાલ પ્રિયલ, હાલવા માંડ, હાલવા માંડ. આવી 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 આવી.
પ્રિયલની એન્ટ્રી પડે હો. હા, જામ પપ્પા બોલાવે.
હાલો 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 હાલો. આવી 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 આવી
ઓહો ઓહો ઓહો, વટ પડે ને, વટ પડે ને એને જટ હાલવું લે, તેડી તો તેડવું નથી.
આવી આવી. હાલવા માંડ, હાલવા માંડ. હાલો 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 હાલો.
આમ દાદી બોલાવે છે, એને ખબર પડે કે દાદી બોલાવે એટલે તરત ત્યાં જ જોવાનું હો. પપ્પા બોલાવે, પપ્પા જો જોયું કેવી ખબર પડે એને. કેવું હાલવા માંડી, જટ જટ હાલવું ને. હે
હમણાં કપડાં ધોતી હતી ને તે પ્રિયલ ઉઠીને હું ને મા બે ઓસરીમાં એને રમાડતા હતા.
હા
મા રસોઈ કરતી હતી, એની હારે વાતો કરતી હતી પ્રિયલ. તા દક્ષા આમથી કપડાં સુકવવા આવીને દેખી ગઈ ને પ્રિયલ, તો અહીંથી ભાગી ગઈ ને સીધી ઊંચા હાથ કરીને ઈ કે મને તેડી લે ઝટથી રાડો રાડ.
હા, એને એવું જ હોય કે દર દક્ષા તેડે, બીજા કોઈ રમાડતા હોય તો કે ઈ નહીં, ત્યાં સુધી રમે.
દક્ષા ન દેખે ને ત્યાં સુધી આપણી પાસે રમ્યા રાખે.
હા
દક્ષાને દેખે એટલે કહે કે હવે મને તેડી લે દક્ષા,
હા, તે આપણે તો જો કાલે દૂધી લઈ આવ્યા હતા, દૂધી ને બકાલો ને આજ તો દૂધીનું શાક નાખી દીધું. હું કહું દૂધીનું શાક મૂકી દઉં, પછી નિરાંતે રોટલા કરીશું. આપણે હપ્તા થાય નહીં બેઠા બેઠા, મજા હોય કે ના હોય પણ આપણે એમ થાય કે કંઈક કામ કરીએ, નકર સુતા રહીએ તો ફૂર્તિ ન રહીએ, સુસ્તી રહી, ગારા જેવા થઈ જાય શરીર.
સુસ્તી ચડે. તો હાલો રસોઈ બની ગઈ, બપોરનો ટાણો હે. બનાવ્યા એ રોટલા, જો મોટા મોટા રોટલા અમારા. પછી દૂધીનું શાક, છાશ. કામમાં મોટા રોટલા જ ખાવે ને તને,
હા, મોટા રોટલા આયતા યુટ્યુબ ફેમિલી તો કહે કે તમે ગાડાને પૈડા જેવા કર્યા છે.
એવા જ રોટલા ખાવાની મજા આવે.
હા તો જો હું તો આઈને રોટલા ઘડી ને બેસી ગઈ, આઈને આઈ હું કહું આ બેસી જઈએ આપણે ખાવા, બપોરા કરવા હાલો બધા મોટા મોટા રોટલા ખાવા હોય તો.
તો વાગી ગયા 5:30 ને જો અમે તૈયાર થઈ. પ્રિયલ તૈયાર થઈ ગઈ. કાં પ્રિયલ ઢીંગલી જેવી થઈ ગઈ ને તૈયાર?
એને માઇક દેખાઈ ગયું.
એને અમે વિડીયો ચાલુ કરીએ ને એટલે માઇક પેલા દેખાય. તો અમારે જો આજે અત્યારે જવાનું છે સાંદિપની, તે આટો મારવા જઈએ અને પ્રિયલને ફરવું બહુ ગમે, તો એ પ્રિયલને ફરાઈ જાય.
હા
ને માને તો કીધું હતું, તો મા તો કહેતા હતા કે હા આપણે જાહું, પણ એને સવારે જરાક પગ વધારે દુખ્યો ને એટલે એ કે હવે મારે એ કે પછી અટાણે તો રાહત છે, પણ અટાણે આવીને વળી વધારે ઉપડે તો એટલે પછી કે મારે નતા આવવું, તમે જઈ આવો.
તો પહોંચી ગયા આપણે સાંદીપની મંદિરની અંદર ને જો ગાડી આપણી અંદર પાર્ક કરી દીધી. આજે સોમવાર છે તો એ ઘણા માણસો આવે અહીંયા ફરવા માટે. જો ટ્રાવેલર આવી પાછળ. તો જો અમે સાંદીપની મંદિરે હવે પહેલાં આપણે દર્શન કરી આવીએ. કાં દક્ષા?
હા, પેલા દર્શન કરી લેજો, પગથિયા હે ચડવાના.
મસ્ત છે અહીંયા. પાછળ જો તમને એનો ગેટ દેખાતો હોય છે.
બહુ બહુ સરસ મંદિર છે, મોટું બધું.
અમે તો અહીંયા મકાન મંદિરનું કામ ચાલુ હતું ને ત્યારે આવતા.
હમ હમ અમારા તો ત્યાંથી ઘરથી ઓછું દૂર થતું એટલે ઘડીએ ઘડીએ તો ન આવતા. બધા ભેગા થઈને મળીને નક્કી કરીએ ત્યારે નીકળાઈ જતું.
પ્રિયલ, તને પગથિયા ચડવા ગમે?
હા, હમણાં દોડવા પડશે. દોડવું ને એ જોઈએ. પ્રિયલ પેલી વખત આવી અહીંયા જે કરવા
અહીંયા અંદર છે ને, અંદર ફોટોશૂટ કરવાની અને વિડીયો ઉતારવાની મંદિરમાં મનાઈ છે.
છે.
એટલે આપણે અત્યારે વિડીયોને અહીંયા બંધ કરીએ, પછી પાછા ચાલુ કરશું આગળ.
કબૂતર
પ્રિયલ, મજા આવી ને?
જાઓ. એને
તો જો અમે મંદિરની અંદર તો હમણાં દર્શન કર્યા ને પછી અહીંયા ઋષિકુમાર બેઠા હતા ને, એને અમે વાતચીત કરી કે ભાઈ આપણે યુટ્યુબમાં ચેનલ હોય ને હોલની અંદર જો તમારે છૂટ હોય ભગવાનના ફોટા પાડવાની કે વિડીયો શૂટિંગ કરવાની કે, તો અમે કરીએ, નહીંતર ન કરીએ.
હમ. હા, ના કરીએ, પૂછવું તો પડે ને.
એટલે એ લોકોને પૂછ્યું ને તો એ લોકોએ ના પાડી કે હોલની અંદર આપણે કોઈને એલાઉડ નથી.
અંદર નહીં,
એટલે તમે એ કે મંદિરની બહારના એ કે જેટલા સીન ઉતારવા હોય એટલા એ કે તમે ઉતારી શકો, અહીંયા તમને કોઈ કાંઈ ન કહે.
નિયમ નહીં.
એટલે એ તો મને ખબર જ હતી કે મંદિરની અંદર તો લગભગ મનાઈ જ હોય.
હમ હમ તોય આપડે પૂછી લેવું સારું.
હા, એટલે આપણે દર્શન કરવા ગયા તો અહીંયા મોબાઈલ ભેગો રાખવા દઈ, પણ ફોટા કે નહીં પાડવાના, અંદર સૂચના લખી જ હોય.
હમ હમ
એટલે પછી અમે દર્શન કર્યા. કાં રાધા કૃષ્ણ ભગવાન, ચંદ્રમૌલ્યજી, પછી
હા, રાધા ચંદ્રમૌલેશ્વર મહાદેવ, રાધા કૃષ્ણ, પછી રામ લક્ષ્મણ જાનકી, પછી શંકર ભગવાન, હનુમાન બાપા, ગણપતિ બાપા અને રામ સીતા, લક્ષ્મીનારાયણ બધાના દર્શન કરી લીધા અને હવે બહાર આવ્યા. બહાર બહુ મસ્ત છે.
પ્રિયલને તો જો મજા આવે તી, મજા આવે ને એને ફરવાનું હોય એટલે મજા આવે.
<laughs> ઓલું પકડીને બેહી ગઈ રમવા.
જો એ આ પકડીને બેસી ગઈ અહીં.
પ્રિયલ જો.
ને આ પાછળ તમને દેખાય ને એ સાંદીપની ગુરુકુળ સ્કૂલ છે.
હમ હમ
સવારે ઇંગ્લિશ મીડિયમ, બપોરે Gujarati મીડિયમ, બે.
તમે ગયા અંદર સ્કૂલમાં?
હું તો અહીંયા આપણી વેના જ લાવતો ને સાંદીપનીમાં, એટલે મને બધી ખબર છે.
અચ્છા, એમને આમ સ્કૂલમાં અંદર ગયા?
હા હા,
હું ગઈ હતી, અમને સ્કૂલમાંથી લઈ આવ્યા હતા અંદર, બધું લાઈબ્રેરી ને સ્કૂલ ને એવું બધું જોવા માટે લઈ આવ્યા હતા. ત્યારે હું અંદર ગઈ હતી, બાકી તો અંદર નથી ગયા. નિશાળમાંથી લઈ આવ્યા હતા.
લેડીઝ માટે છોકરીઓ હોય તો 25% ફી માફી છે. ને આ સાંદિપની મંદિર છે ને, અહીંયા રમેશભાઈ ઓઝા દર વર્ષે નોરતા ઉપર કથા કરે, મોટા કથાકાર છે, એ તો લગભગ તમે બધા ઓળખતા જ હોય.
હા, એ કરે છે.
ને એના દ્વારા જ આ મંદિર આખું પ્રસ્થાપિત કરવામાં આવ્યું.
અને ઘણા બધા કેમ્પ પણ હોય અહીંયા નોરતા ઉપર હોય.
હા, અને અહીંયા જે ઋષિકુમાર છે ને એના માટે સંસ્કૃત વિદ્યાલય છે, એટલે એ લોકોને અહીંયા જ બધું એનું ભણવાનું હોય.
સંસ્કૃત ભણતા ભણે બધા.
હા, એટલે ઋષિકુમારને બધાયને સંસ્કૃત વિદ્યાલયમાં સંસ્કૃત વિદ્યા ભણે.
હા રીતે જો જો પોપટીયું ચાલે.
અને પાછળ જે આ તમને સ્કૂલ દેખાય ને એ સ્કૂલ છે, ત્યાં ઇંગ્લિશ મીડિયમ ને Gujarati મીડિયમ ત્યાં બધાય ભણે.
આ મંદિર બહુ મોટી જબર જગ્યામાં બનાવેલું છે, વિશાળ મંદિર છે, બહુ જ મોટું છે.
તો જો હવે આપણે પહોંચી ગયા અહીંયા મંદિરના પગથિયા છે અહીંયા પાછા, જ્યાંથી આપણે મંદિરમાં એન્ટ્રી હતી ને ત્યાં.
હા
ને આ પાછળ તમને જે બધા ઋષિકુમાર દેખાય ને એ બધા એનો હમણાં તમને ઓલા ગેટમાંથી આવ્યા એ સીન બતાવ્યો ને, જો એ અહીંયા મંદિરમાં હવે આરતીની તૈયારી માટે જાય.
હા, આરતી નો ટાઈમ થઈ ગયો એટલે બધા જાય.
અહીંયા દક્ષા આરતી છે ને એ એટલી મસ્ત થાય ને કે એકવાર ચાલુ થાય ને પછી પૂરી થાય ને, અડધી કલાકની આરતી હોય, પૂરી થાય ને ત્યાં સુધી તને ઊભું થવાનું મન ન થાય.
અમે જયારે આવીએ ને ત્યારે ટાઈમ લઈને જ આવીએ કે આરતી પૂરી થાય ને પછી જ જાઉં, ભલે પછી મોડું થાય, કેમ કે વહેલી હોય આરતી 7 વાગે, તો ઘરે પૂગીએ તો 8, 8:15 જેવું થઈ જાય. એટલે આરતીમાં અમે બેસીએ જ.
હા,
જો શ્લોક ને બોલે ચાલુ થયા.
જો અત્યારે તૈયારી ચાલુ થઈ ગઈ.
હા, તો હાલો આપણે આરતીમાં બી લાભ લઈ લઈએ છે આવ્યા ત્યાં, પછી ફરશું ઓલી બાજુ.
હા, તો જોઉં તમે
એ એકલી એકલી પકડીને ઊભી જવું જોઈએ, એને એકલી એકલી ઉપર મજા આવે.
કેવી મજા આવે એને. તને આવી બધી મજા આવે?
હા, એ હાથ ઊંચા ઊંચા કરીને કે મારે અહીંયા જ જવું લે, એને પકડીને એકલી ને ઊભું લે, એને તો જોઈ મજા આવી ગઈ હતી.
હે રિયલ ને ભારે મજા આવી આજ.
હા, એ મમ્મા ના નખાઈ દીકુ, એ પાછી તો એકલી પકડીને ઊભી લે. હે દીકા,
હાલો હવે બગીચામાં જાવું ને તારે?
હાલો હાલો, એને કઈ જો તો મજા આવી, જો તો હરખાઈ ગઈ.
બગીચામાં જાવું ને? હાલો.
તો હવે આપણે જઈએ ગાર્ડનમાં.
હમ.
ને daxa જો અહીંયા પાછળની સાઈડમાં ગેટ દેખાય ને, આ ગેટ છે ને એ નીચેના હોલનો, જ્યાં રમેશભાઈ ઓઝા કથા કરે ને એ હવે અહીંયા કરે.
હા હા હા.
નીચેના બધા દરવાજા ખોલી નાખે. જ્યારે કથા કરતા નોરતામાં 9 દી કથા ચાલુ હોય ત્યારે બધા દરવાજા ખોલી નાખે.
હમ. હા હા હા, અંદર આપડે ગયા કથા સાંભળવાની બહુ મજા આવે. અમે તો
પેલા અહીંયા બહાર કથા કરતા
હા, પેલા કરતા.
ને હવે પછી અહીંયા અંદર લઈ લીધું.
લગાવી લીધું. બહુ મજા આવે કથા સાંભળવાની એને.
અને નવે નવ દી મહાપ્રસાદી એ ચાલુ હોય.
હા, પ્રસાદી પણ હોય, જેને ખાવું હોય એ બધા લગભગ તો પ્રસાદી લઈને જાય જ.
હા, ને ઓલી બાજુની સાઈડમાં એક લગભગ 6-7 વર્ષ થયા એક ગેસ્ટ હાઉસ બનાવ્યું ને કથા હોય ને ત્યારે તો બહુ
બહારથી લોકો ઘણા બધા અહીંયા આવે.
ઝાઝા માણસો આવે, વિદેશથી આવે, પછી બીજા ગામમાંથી આવે ને એ બધાને લોકોને અગાઉ લોકો નામ નોંધાવી દે એટલે અહીંયા ગેસ્ટ હાઉસમાં એની વ્યવસ્થા થઈ જાય ને નવે નવ દિવસ અહીંયા જ એ લોકોને રહેવાનું ને કથા સવારે ચાલુ થાય એટલે એ લોકો અહીંયા કથા સાંભળવા આવી જાય ને બપોરે પાછી વિરામ લઈ કથા, ત્યારે પછી એ લોકો વળી પાછા અહીંયા એના ગેસ્ટ હાઉસે વયા જાય.
હમ. હમ. હા, એ બહુ. હમ.
એ રીતના 9 દિવસ અહીં અહીં રહે અને બપોરના ટાઈમે જ્યારે કથા વિરામ લે ત્યારે બપોરના ટાઈમમાં એ આ પોરબંદરની આજુબાજુના સ્થળ હોય ને ત્યાં ફરવા જાય.
હા હા, એ ફરવા જાય.
દ્વારકા હે, સોમનાથ હે, પછી આપણે રાણાવાવ ગયા હતા અહીંયા ઓલું જામનનું ભોયરું હે, એ બધી જગ્યાએ નજીક નજીકના સ્થળની બધા મુલાકાત લઈ લે એટલે કથાય થઈ જાય અને ફરવાનું થઈ જાય.
હા, પણ હા, અહીંયા. હા, અહીંયા વ્યવસ્થા બહુ છે, વ્યવસ્થા બહુ સરસ છે, બહુ બહુ સારી છે અહીંયા.
બહુ મજા આવે. સવારથી આવો ને સાંજ સુધી રહ્યો ને તોય તમને એમ ન થાય કે હવે અહીંથી નીકળીએ.
હમ. આ ગાર્ડન બહુ મસ્ત છે, અહીંયા રમવાનું મન થઈ ગયું.
તો જો હવે અમે આવી ગયા અહીંયા બગીચામાં ને અહીં બગીચામાં જે daxa ઊભી ને અહીંયા પાછળ અમે જોતા હતા રામ નામનો તરતો પથ્થર હે, કેવો મસ્ત છે નહીં daxa, મોટો.
હા.
તો તમને બતાવું,
હમ. પાણીમાં જો એમને એમ તરે.
પાણીમાં તરે હો.
એટલે અંદર નથી ડૂબતો.
અહીંયા ને ફરતી આખી આ લોખંડની જારી છે ને એટલે એટલું જ શૂટિંગ થાય,
અંદર ન જવાય કેમ કે બધે પછી પાણી.
અંદર મનાય હોય એટલે પછી જવાય નહીં.
હા, નાના બાળકોને વળી,
છતાંય નજીકથી જેટલું થાય ને એટલું તમને બતાવું.
નાના બાળકોને અંદર વળી જાય ને એટલે પછી સારી રાખ દે એ સારું. સારી રાખી.
ને daxa અહીં જોતો ચીકુડિયું
અરે લૂમે ઝૂમે ચીકુ હે, જવું તો ઉપર જવું તો એક એક ડાળખીમાં કેટલા બધા ચીકુ હે.
જો જઈએ, આપણે ઘરે આવ્યા એવા જ ચીકુ અહીંયા આવ્યા.
આપડે અહીંયા પણ ફૂલઝાડ તોડવાની મનાઈ હોય.
ને બપોરે તડકામાં તમે અહીં બગીચામાં આવી જાવ ને
અરે
તો મોજ પડી જાય.
અહીં ક્યાંય તડકો આવે એમ છે નહીં.
આ બધા ઝાડવા તમને દેખાય ને, આ બધા ચીકુડીના છે ને એટલા ઘટાદાર છે ને કે તડકો અંદર નીચે આવે નહીં જરાય.
હમ.
અમે
કા આરી દીપા આરી.
બધા રમે જો છોકરા ને પ્રિયલ જાય બેઠી બેઠી શું કરે?
પ્રિયલ મોટી થઈ જાય ને. કા કા
પ્રિયલ,
જો
એ પ્રિયલ, તને બેહવું નથી ગમતું?
એને બેહાડી કઈ રમ.
હે, અહીં તને ખડમાં બેહાડી બેઠી બેઠી રમ.
આ ઓલું ખડ છે હો.
જો લોન હે, લોન
આ છે ને આપડે આ વાઢી લઈએ ને તો પાછું થાય નઈ, એવું હોય ને.
લોન હે, પણ આ ખાઈ નહીં ગઈ.
હા, ખાય ગાય ન ખાય પણ વાઢી લઈએ ને પાછું થાય ઈ ખબર.
જો પ્રિયલ ને, પ્રિયલ એમ કે મને આટા જ મરવો તમે.
અહીં તો બધા બેટ બોલ રમે. હા, જો તું મોટી થઈ જાય ને પછી આપણે બોટ બોલ લઈને રમવા આવશું હો.
એ પ્રિયલ, એ પ્રિયલ, લાઈટ ક્યાં? લાઈટ ક્યાં?
લાઈટ લાઈટ જો, લાઈટ થાય જો.
ક્યાં લાઈટ?
જો જો લાઈટ થઈ જીજેમાં જો જીજે જે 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 જે.
હાલ તારે હિંચકા ખાવા જાવું?
હાલો હવે હિંચકા ખાવા જઈએ.
પ્રિયલ,
હાલો એને ખડ તોડવું.
હિંચકા ખાવા તારે? હાલો એને હિંચકા ખાવા લઈ જાય ભવની.
હાલો હાલો ન્યા જઈએ હવે દીકુ. હા હાલો જઈએ નીચે.
તો દિવસ આથમવા આવ્યો ને જો મંદિરની પાછળ લાઈટ દેખા દખા કેવો મસ્ત નજારો આવે. હજી તો હમણાં અંધારો થાય ને પછી બહુ મસ્ત આવશે. ને અમારે છે ને પ્રિયલને અમે હમણાં ઘડીક વાર ગાર્ડનમાં બેહાડી, પણ એને નથી મજા આવતી, બેહવું નથી, ફેર હો તમે.
બેહવું નથી અંદર.
હું કઈ એને ઘડીક વાર હિંચકાએ લઈ જાઉં કે હાલ હિંચકાએ જઈએ.
હાલો ન્યા લઈ જાય દીકુ. આપણે હિંચકા ખાઈ હવે આરતી નો લાભ લઈ લીધો ને પછી બહાર આવતા રહ્યા.
હા, આરતીમાં જઈ આવ્યા.
તો હવે અહીંયા બગીચામાં થોડુંક હજી અંજવાળું હે ત્યાં અહીંયા આવી ગયા. આમ
તો જો દિવસ આથમી ગયો ને મંદિરની બધી લાઈટો જો અત્યારે કમ્પ્લીટ ચાલુ થઈ ગઈ, બહુ મસ્ત નજારો આવે. ને હવે અમે ફરી ફરીને થાકી ગયા કાં દક્ષા?
બેહી ગયા પછી તે ઓલામાં લાઉસમાં બોલે ને પ્રિયલ ને બોલાવતી હતી રામેશ્વરાય શિવ રામેશ્વરાય.
હા, પ્રિયલ ને હવે નીંદર આવે. ને આ છે ને મંદિરનું ઉદઘાટન જયારે થયું ને ત્યારે અમે અહીંયા આવ્યા હતા ને મંદિરનું ઉદઘાટન થયું ને એમાં અમિતાભ બચ્ચન, પછી એની વાઈફ જયા બચ્ચન અને અભિષેક બચ્ચન, એ ત્રણેય અહીંયા હાજરી આપી હતી.
હમ. હા હા, એ લોકો આવ્યા હતા.
પછી મોરારી બાપુ અહીંયા કથા કરી ગયા.
હા.
અને દર વર્ષે આ મંદિરનો પાટોત્સવ ઉજવવામાં આવે.
હમ.
તો તમે ક્યારેક પોરબંદર ફરવા આવો ને તો શ્રી હરિમંદિરની મુલાકાત જરૂર લેજો.
હા
પાછળના ભાગમાં આખું ખેતર છે, એમાં એ લોકો ગાય માટે લીલું વાવે.
હા,
પછી પાછળના ભાગમાં હાવ એક નિશાળ છે ને, એની પાછળના ભાગમાં એક ગૌશાળા છે.
ગૌશાળા છે.
ને દર વર્ષે કથા અહીંયા નોરતા ઉપર થાય ને ત્યારે અમે આવીએ જ.
હમ.
એક દિવસ તો લાભ લઈએ જ કથાનો.
હા, એક બે દિવસ તો આવીએ ટાઈમ લઈને. ને આજે જો ટાઈમ લઈને આવ્યા હતા વેલા ને વેલા ફરવા કે આપડે દર્શન નહીં થાય અને પ્રિયલ ને ફરવાનું થઈ જાય ને, અહીંયા બહુ મજા આવી. જે કરવાનું આવ્યું ને મજા.
હાલો તો હવે daxa આપણે બહાર કેન્ટીન છે, અહીંયા કંઈક નાસ્તો ને કરીએ ને પછી ઘરે જઈએ.
હવે ઘરે હા જઈએ હવે. હાલો હાલો.